આજે આપણે અન્નપૂર્ણા વ્રતની વાત કરવાના છીએ અને અન્નપૂર્ણા વ્રત કેવી રીતે લેવું અને ક્યારે લેવું એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની માધ્યમથી અમે આપવાના છીએ. તો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વીડિયો સ્કીપ કર્યા વિના પૂરો પૂરો જોજો. માગસર સુદ છઠ આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ માં અન્નપૂર્ણાની કથા વાર્તા સાંભળવી. વ્રત કરનારે એકવીસ દિવસ એક ટાણા કરવા. ભૂલથી કોઈ વસ્તુ ખવાઈ જાય તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. એક દિવસ આ વ્રત પૂરું થાય. કાશીનગરમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ઘણો ઉગમ કરે, પેટ પૂરતું ખાવાનું ન પામે. ઘણીવાર તો બંને અન્ન વગર ઉપવાસ કરવા પડે. બ્રાહ્મણ ભૂખ ભૂખના દુઃખથી કંટાળી કાશી વિશ્વનાથના મંદિરે ગયો. મહાદેવજીને પ્રસન્ન કરવા તે ભૂખ્યો અને તરસ્યો ત્યાં બેઠો. ત્રણ દિવસ થયા ત્યાં તેને દિવ્ય વાણી સંભળાઈ, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને નવાઈ લાગી. તે બીજા માણસોને પોતાને સંભળાયેલી વાણીની વાત કહેવા લાગ્યો. લોકો કહેવા લાગ્યા, મૂરખ, આટલું સમજતો નથી કે તું અન્ન વગર કંટાળે છે તેથી તને અન્નના ભણકારા સંભળાય છે. બ્રાહ્મણે ઘરે ગયો અને પોતાના પત્નીને વાત કરી. બ્રાહ્મણી બોલી, નાથ, લોકો ગમે તે કહે, પણ તમે ફરીથી મંદિરે જાઓ અને ભગવાનને પ્રાર્થના કરો. તેઓ દયાળુ છે, આપણું દુઃખ અવશ્ય સાંભળશે. બ્રાહ્મણ ફરીથી મંદિરે ગયો અને મહાદેવજી મહાદેવજીનું ધ્યાન કરવા લાગ્યો. ત્રણ દિવસ થયા ત્યાં તો મહાદેવજી પ્રસન્ન થયા અને તેને કહ્યું, હે બ્રાહ્મણ, પૂર્વ દિશામાં અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો ચાલ્યો જા. દેવી અન્નપૂર્ણા અવશ્ય તારી ઉપર કૃપા કરશે. મહાદેવજીના વચનનો માથે ચડાવી બ્રાહ્મણ તો ત્યાંથી પૂર્વ દિશાએ ચાલવા માંડ્યો. ભૂખ લાગે તો ફળ ફળિયાદી ખાય, ઝરણાનું પાણી પીએ અને મા અન્નપૂર્ણાના નામનો જાપ જપતો જાય. આગળ જતા એક સરોવર આવ્યું. સરોવરની પાળે વૃક્ષનો ઉગે વૃક્ષો ઉગેલા હતા અને પાસે ફૂલવાડી હતી. સરોવર કાંઠે અપ્સરાઓ ટોળે મળીને બેઠી હતી. બ્રાહ્મણ ત્યાં ગયો અને પૂછ્યું, બહેનો, તમે શું કરો છો?
એક અપસરા બોલી, ભાઈ, અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે પૂછ્યું, એ વ્રત સી રીતે થાય અને એનું શું ફળ મળે? અપસરાઓ એ કહ્યું, ભાઈ, મા અન્નપૂર્ણાનું વ્રત માગસર સુદ છઠથી થાય. આ વ્રત સૌ કોઈ કરી શકે. દોરાથી એકવીસ શેર લઈ એકવીસ ગાંઠો વાળવી, એકવીસ એક ટાણા કરવા અને માના નામનો ઘીનો દીવો કરી કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ પૂરા થશે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતા યથાશક્તિ દાન આપવું. આ વ્રત ભૂખ્યા અન્ન મળે, મૂર્ખને વિદ્યા મળે, દ્રષ્ટિને ધન મળે, આંધળાને આંખો મળે, વાંઝિયાને પુત્ર મળે, સૌથી સૌની મનોકામના પૂર્ણ થાય. ભાઈ, તમારે વ્રત લેવું હોય તો લો આ દોરાનો, આ વ્રતનો દોરો. એમ કહી અપસરાઓએ બ્રાહ્મણને વ્રતનો દોરો આપ્યો. બ્રાહ્મણે ખરા ભાવથી માં અન્નપૂર્ણાનું વ્રત લીધું. વ્રત લેતાની સાથે બ્રાહ્મણને સરોવરમાંથી હીરા જડ્યા, સોનાના પગથિયા દેખાયા. બ્રાહ્મણ પગથિયા ઉતરવા લાગ્યો. આગળ આગળ ગયો ને ત્યાં મોટું મંદિર આવ્યું, સોનાનું મંદિર, રૂપાના કમાડ અને ત્યાં રત્નોથી ઝળહળતા ઝરૂખા. બ્રાહ્મણ મંદિરમાં ગયો ત્યાં તો હિંડોળા ખાટ ઉપર માતાજી ઝૂલે. બ્રાહ્મણ માતાજીને સાષ્ટાંગ નમસ્કાર કરી હાથે પગે જોડીને પગે લાગી રહ્યો. માતાજી બ્રાહ્મણની વાત સમજી ગયા અને આશીર્વાદ આપતા બોલ્યા, હે પુત્ર, જા, તારું કલ્યાણ થશે, તારી દરિદ્રતા મટી જશે અને તું સુખી થઈ જઈશ. માતાજીના આશીર્વાદ લઈને બ્રાહ્મણ ઘરે ગયો. ધીમે ધીમે તેની આવક વધવા માંડી. થોડા દિવસમાં તો તે તેને મોટી હવેલી ચણાવી. માતાજીની કૃપાથી નિર્ધન બ્રાહ્મણ ઘડીકમાં ધનવાન બની ગયો. બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું, નાથ, આપણને ખાવા પીવાની ચિંતા નથી, પણ એક બે સંતાન હોય તો સારું. ગમે તે રીતે તમે બીજું લગ્ન કરો, જેથી આપણને સંતાનની ખોટ છે તે પૂરી થાય. બ્રાહ્મણ બ્રાહ્મણે પોતાની પત્નીની વાત માની લીધી અને બીજું લગ્ન કરવા લગ્ન કરાવ્યું. મનની બળેલી અને જીભની ઝેરી હતી. માગસર મહિનો આવ્યો ને બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ વ્રત આરંભ કર્યું. હવે વ્રતના ત્રણ દહાડા પૂરા અધૂરા હતા ત્યાં નવી વહુ વાત જાણી ગઈ, એટલે તેણે ઊંઘમાં બ્રાહ્મણના માથે હાથેથી મા અન્નપૂર્ણાનો દોરો છોડી નાખ્યો. માતાજીના વ્રતની અગવણના અગવણ થઈ, તેથી માતાજી ક્રોધે ભરાયા અને માતાજીના કોપથી બ્રાહ્મણનું ઘર સળગી ઉઠ્યું.
બધા નિરાધાર થઈ ગયા. નવી વહુ પોતાના પિયર ચાલી ગઈ. બ્રાહ્મણી નિરાશ થતા તેના પતિને કહેવા લાગી, નાથ, ચિંતા ના કરશો. તમે ફરીથી મા અન્નપૂર્ણા પાસે જાઓ અને અપરાધની ક્ષમા માગો. બ્રાહ્મણ તો ફરી પેલા તળાવ પાસે ગયો અને બોલ્યો, હે મા અન્નપૂર્ણા, કહી પોતાનો દેહ તળાવમાં પડ્યો મૂક્યો. ત્યાં તો માતાજી પ્રસન્ન થયા અને બ્રાહ્મણને ફૂલની થી ઝીણી લીધી ઝીલી લીધો. માતાજીએ બ્રાહ્મણને કહ્યું, તું નવી વહુ લાવ્યો તેથી મારું વ્રત ભંગ થયું. તું હવે ઘરે જા. તારે પુત્રની ખોટ હતી તો મને કહેવું હતું. જા, તારે એક બુદ્ધિવાન પુત્ર થશે. માતાજીનું વરદાન લઈ બ્રાહ્મણ ઘરે આવ્યો. પછી બ્રાહ્મણીને સારા દિવસો દેખાયા અને નવ મહિને ફૂલ જેવો દીકરો જન્મો. ઘણી ધણિયાણીના આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી વર્ષો વર્ષના અન્નપૂર્ણાનું વ્રત કરવા લાગ્યા. હવે તેઓ કોઈ પણ વાતનું દુઃખ ન રહ્યું. જય મા અન્નપૂર્ણા. બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા એમ સર્વને ફળજો. જય મા અન્નપૂર્ણામાં, જય માતાજી. અને જેને મારી વાર્તા સાંભળવી ગમતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક બાકી હોય તો લાઈક કરી નાખજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મહાદેવ, જય સિયારામ.